જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આપણે થેપલા તો અવારનવાર બનાવીએ જ છીએ ગમે ત્યારે, પણ આ સરસ મજાની શિયાળાની ઠંડી હોય અને ઢેબરા ના બનાવીએ એવું બને જ નહીં. તો આજે આપણે બાજરીના ઢેબરા બનાવવાના છીએ અને લીલી મેથીના. તો ચાલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. એના માટે મેં અહીંયા મિક્સિંગ બાઉલ લઈ લીધું છે અને આપણે અહીંયા 2 કપ બાજરીનો લોટ લઈશું અને બાઇન્ડિંગ માટે 1 કપ આપણે ઘઉંનો લોટ લઈશું. જો તમારે આના જગ્યાએ જુવારનો લોટ લેવો હોય તો પણ તમે લઈ શકો છો. તો એના માટે મેથી લઈ લીધી છે આપણે 1.5 કપ. જો તમારે વધારે એડ કરવી હોય, પણ આટલી ઇનફ છે, આટલું માપ પરફેક્ટ છે. 3 કપમાં આપણે 1.5 કપ ભરીને દબાવીને મેથી લીધી છે. મેથીને સારી રીતે ધોઈને સાફ કરી લીધેલી છે. આદુ, મરચાં અને લસણની પેસ્ટ છે, એને પ્રમાણ વધારે જ રાખવાનું, જેથી કરીને ઢેબરાનો ટેસ્ટ એકદમ ખૂબ સારો આવે છે. તો મસાલામાં અહીંયા 2 ચમચી ધાણા જીરું પાવડર, 1 ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી હળદર પાવડર, હિંગ એડ કરી છે અડધી ચમચી અને અજમો આપણે 1 ચમચી એડ કરીશું. અજમાને સારી રીતે આવી રીતે ક્રશ કરી લેવાનો છે, જેથી કરીને ડાયજેશન સારું રહે છે અને ઢેબરાનો ટેસ્ટ પણ ખૂબ સરસ આવે છે. ટેસ્ટ પ્રમાણે આપણે મીઠું એડ કર્યું છે અને કાળા મરીનો પાવડર એડ કરીશું અને અહીંયા આપણે 2 ચપટી જેવી ખાંડ એડ કરીશું અને 1 લીંબુનો રસ આપણે અહીંયા એડ કરીશું અને 3 ચમચી તલ એડ કરીશું, જેથી કરીને ખાંડ એડ કરી છે એને બેલેન્સ, એની ગળાશને બેલેન્સ કરવા આપણે લીંબુનો રસ એડ કરીશું ને તો ઢેબરા આપણા એકદમ ખાટા મીઠા ને ચટપટા બનશે. અને મોયણ એડ કરી દીધું છે આપણે 1 ચમચી. તો બધી જ વસ્તુને લોટમાં ભળી જાય એ રીતે આપણે મિક્સ કરવાનું છે. અને આપણે જે જારમાં આદુ, મરચાં, લસણ પીસ્યા હતા એમાં પાણી લઈને આપણે બધું જ લઈ લીધું છે આમાં, જેથી કરીને કોઈ વસ્તુ આપણી વેસ્ટ ના થાય. તો થોડું થોડું પાણી લઈને આપણે આનો લોટ બાંધવાનો છે. લોટને થોડો કડક જ રાખીશું, કેમ કે મેથીનું પાણી છૂટશે. આપણે 10 મિનિટ મૂકી રાખીશું. એટલે 10 મિનિટ થઈ ગઈ છે, તો ચાલો ચેક કરી લઈએ. તો તમે જોઈ શકો છો લોટ મસ્ત મજાનો થઈ ગયો છે. તો આપણે નાના નાના મીડિયમ સાઇઝના લુવા લઈશું. તમારે ઢેબરા નાના મોટા જે પ્રમાણે બનાવવા હોય એ પ્રમાણે તમે લુવું લઈ શકો છો. મેં આ સાઇઝનું લઈને રેડી કરી લીધું છે. હવે આપણે એની બંને સાઇઝે લોટ લગાવી લઈશું અને આપણે આને પાટલી વેલણથી લઈને સરસ મજાનું વણી લઈશું. ગેસ પર મેં પહેલેથી જ લોઢી ગરમ કરવા મૂકી દીધી છે. તો તમે જોઈ શકો છો અહીંયા જાડા પતલા, તમારે જનરલી ઢેબરા જાડા જ હોય છે, પણ તમે તમારી મનપસંદ પ્રમાણે બનાવી શકો છો. હું અહીંયા થોડાક તલ સ્પ્રિંકલ કરું છું ઉપર અને વેલણ વડે આ રીતે આપણે એને દબાવી દઈશું હળવા હાથે, જેથી કરીને આપણું ઢેબરું બને તેલમાં સતડાય છે, જેથી કરીને તલ હોય તો ખૂબ સારો ટેસ્ટ આવે છે. એકવાર અવશ્ય બનાવજો. આપણે એક બનાવીને રેડી કરી લીધું છે અને તવીમાં એડ પણ કરી દીધું. બીજું બનાવીને રેડી કરી લઈશું.
તો તમે જોઈ શકો છો, બીજું ઢેબરું પણ વણાઈને રેડી થયું છે. એના ઉપર પણ આપણે તલ લગાવી દઈશું અને એને પણ હરખી રીતે વણી લઈશું. તો આપણે સાઈડ ચેન્જ કરીશું આપણા ઢેબરાની. તો ચલો, આપણે સાઈડ ચેન્જ કરીશું અને થોડુંક આપણે અહીંયા ઓઇલ એડ કરીશું. ઓઇલ હંમેશા જ્યારે પણ આપણે એડ કરીએ, આપણા થેપલા હોય, ઢેબરા હોય, કંઈ પણ, તો ઉપર એડ કરીને આવી રીતે ફેલાવી લેવાનું, જેથી કરીને આપણે સાઈડ ચેન્જ કરીએ તો તેલના છાંટા ના ઉડે આવી રીતે. તો બંને સાઈડ આપણે સારી રીતે આને પકાઈ લઈશું. મસ્ત મજાનું લાઇટ બ્રાઉન થઈ ગયું છે. તો તમે જોઈ શકો છો, આપણે એને નીકાળી દીધું છે. જો તમને મારા વિડીયો પસંદ આવતા હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. નવી નવી રેસીપી જોવા માટે મારી સાથે બન્યા રહેજો. તો તમે જોઈ શકો છો, આપણે 3 કપ લોટ લીધો હતો, એમાંથી 9 ઢેબરા બનીને રેડી થયા છે. તો મળીશું હવે એક નવી રેસીપી સાથે નેક્સ્ટ વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ બધા.